રાણપુર શહેરમાં આવેલ કુંભારવાડા વિસ્તારમાં આવેલ કપિલેશ્વર મહાદેવના મહંત સંજય ગીરી તેમજ સેવકગણ સમાજ માટે અનેરી સેવા. બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં આવેલ કુંભારવાડા વિસ્તારમાં કમલેશ્વર મહાદેવના સેવકગણ તેમજ મંદિરના મહંત સંજય ગીરી બાપુ સતત 2 દિવસ સુધી સવારથી સાંજ સુધી દોરીની કૂચ તેમજ આડીઅવળી દોરી પડેલી હોય, જેથી કરી કોઈ પક્ષી તેમજ કોઈ પણ પશુને પગ તેમજ કોઈ ઘાયલ ન થાય તેને લઈને બાપુ દ્વારા ખાસ ઝુંબેશ હાથ ધર્યો હતો અને લોકોને અપીલ પણ કરી હતી કે ચાઈનીઝ દોરીનો ઉપયોગ ન કરે, જેને લઈને પશુ તેમજ પક્ષીને ઈજા ચાઈનીઝ દોરીથી વધારે પડતું નુકસાન કરે છે તેવું કપિલેશ્વર મહાદેવ મંદિરના મહંતે જણાવ્યું હતું. ન્યૂઝ 9 ગુજરાતી, રાણપુર.
સંજયગીરી હંસરાજગીરી, કપિલેશ્વર મહાદેવ.
બાપુ, આ ઉત્તરાયણના પાવન પર્વ ઉપર શું કાર્યક્રમ હતો આપના સેવકગણનો અને શું કાર્યક્રમ હતો?
બસ આ રીતે કે આ બધા જે દોરાઓ અને આ દોરાઓ જ્યાં ત્યાં બધા પડ્યા હોય એ બધા દોરા ભેગા કરી લઈ, જ્યાં આડાઅવળી અને પશુ પંખી કે ઘાયલ ન થાય અને કોઈ આડાઅવળી કોઈ પશુ પંખી ઢોરા છે, આ કૂતરા છે, એને બચાવવા માટે થઈ અને આ બધા દોરા અમારા સેવક બધા થઈને અમે 2 દિવસથી સતત ચાલુ છે.
બાપુ, આ ચાઈનીઝ દોરીને લઈને આપને ન્યૂઝના માધ્યમથી નગરજનોને કંઈક કહેવાનો સંદેશ?
આ ચાઈનીઝ દોરી એટલી ખતરનાક છે કે જો આ અમે વીણતા હોય તે છતાં અમારા હાથમાં પણ નથી તૂટતી. એટલે હું ન્યૂઝને એટલી વિનંતી કરું છું કે આ એટલું ફેલાવો કે આ ચાઈનીઝ દોરીનો હજી બહુ બહુ જ વધારે ઉપયોગ થાય છે, તો આ જેથી કરી કે કોઈના જે છોકરા, નાના છોકરા હોય કે કોઈ મોટા છોકરા, એના ગળામાં એની અંદર જો આ દોરી આવી જાય તો આ એટલી ભયાનક છે દોરી કે એનાથી ગળા પણ કપાઈ જાય છે, હાથ બહુ ઘણું નુકસાન આવે છે.